તો પાલનપુર તાલુકાના કુંભાસણથી ચંડીસર સુધીનો દસ કિલોમીટરનો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. ચોમાસામાં તો પરિસ્થિતિ એવી થાય છે કે આ રોડ પર પડેલા ખાડાઓમાં ઢીચણસમા પાણી ભરાઈ જાય છે અને વાહન ચાલકો, લોકો તેમજ વિદ્યાર્થીઓ પણ ચાલી શકતા નથી. કુંભાસણથી ડીસા હાઈવેને જોડતા રોડની દુર્દશા છેલ્લા કેટલાય વર્ષોથી અત્યંત ખરાબ છે. લોકોએ અનેકવાર રોડની મરમ્મતની માંગણીઓ કરી છે, પરંતુ તંત્ર પાસે જાણે આંખ અને કાન ન હોય તેવું આજ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. જોકે તૂટી ગયેલો આ રોડ નવીન ન બનાવાતા અનેક મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે લોકો આની માટે સ્થાનિક રાજકારણને જવાબદાર ગણાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો હોસ્પિટલમાં ડિલિવરી ન થતી હોય તો એકવાર આ રોડ પરથી પ્રસૂતાને પસાર કરાવી દો, ડિલિવરી થઈ જશે. એટલે સમજી શકાય કે આ રોડની હાલત કેટલી ખરાબ હશે. કુંભાસણ સરપંચે પણ અનેક રજૂઆતો કરી છે, રજૂઆતોનું પરિણામ શૂન્ય છે.
મંજૂરી કે કાર્યવાહી.
એના માટે પાંચથી છ વખત અમે જિલ્લા તાલુકામાં ગયા હતા રોડ માટે. તો હાલ એવું કહે છે કે મંજૂર થઈ ગયો, એક બે મહિનામાં થઈ જશે. તો સરકાર આ મંજૂર થયા હોય અને સ્ટેન્ડર્ડ પડેલું હોય અને જલ્દી કરે તો વાહન ચાલકોને, સ્કૂલના છોકરોને, ગામની પબ્લિકને હેડવાની તકલીફ ઓછી પડે. એકદમ તૂટી ગયો આ રોડ. ત્રણથી ચાર વખત જોવાય આવ્યા પણ કોઈ આનું નિરાકરણ લાવતા નહીં. અને આવી રીતના એસઓને આપણે ફોન કરીએ ને તો કે મહિના બે મહિનામાં થઈ જશે, આવું આશ્વાસન આપે અને એમ કરીને કાઢી મૂકે.